વલસાડમાં નવી આંગણવાડીના સ્લેબનું પોપડું પડતા બાળક ઇજાગ્રસ્ત. Report by Jitendra Mahyavanshi, Valsad.
નામ સાવિત્રીબેન ગુણવંતભાઈ પટેલ, હું આંગણવાડી વર્કર, મારું કેન્દ્ર જલારામ મંદિર 17 નગરપાલિકા. અમે બાળકો સવારે આવ્યા પછી બાળકોને પ્રાર્થના ધૂન કરાવી, પછી દૂધ પીવડાવ્યું એ લોકોને, પછી નાસ્તો કરાવતા હતા. બધા બાળકો નાસ્તો કરીને અમે બાજુની આંગણવાડીમાં બેસવાના, રોજના બેસીએ કે નહીં, એટલે આજે પણ ત્યાં જ બેસવાના, પણ બે બાળકો જ નાસ્તો કરવાના બાકી રહી ગયેલા હતા. એ મારી સાથે જ બેસેલા હતા, પણ એક બાળક એમ કે જરાક આ સાઈડ હતું, એટલે જેવો પોપડો પડ્યો ને તો એના માથા પર થોડુંક પડ્યું, એમ કે વાગ્યું તો નથી. રોહન સર આવી ગયા, હિતેશભાઈ લઈ આવ્યા એમને, એટલે એમણે તપાસ કરી પણ કંઈ એટલું નથી વાગેલું વધારે, કંઈ બેન ગભરાવાની કંઈ જરૂર નહીં મળે ને હોસ્પિટલ જવાની પણ જરૂર નથી એમ કીધું. એને બરફ ઘઈસો એટલે હવે સારું છે એમ.
તમે ક્યારથી વેચવાનું શરૂ કર્યું?
અમે 24/4/25.
અચ્છા, બાળકોને હમણાં ક્યાં બેસાડ્યા છે?
અત્યારે હમણાં બાજુમાં બેસ્યા છે, એટલે હમણાં હું પેલા મેડમ અમારા જે બેન છે ને બીજા, એ ટ્રેનિંગમાં છે, એટલે અમે ત્રણ જોડે જ બેસતા છે અત્યારે, એટલે અમે ત્યાં જ પછી જતા રહીએ. અહીંયા નાસ્તો એવું કરાવીએ ને પછી અમે ત્યાં જ જતા રહીએ, એટલે એમના બી સચવાઈ જાય ને અમારા પણ સચવાઈ જાય.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji Agro Corporation, Prahladnagar Road, SG Highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.